નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉનાળાના સુપર ફૂડની વાત કરવાના છીએ અને એનું નામ છે મિત્રો ડુંગળી. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ડુંગળી કોણે ન ખાવી જોઈએ, એક દિવસમાં કેટલી ડુંગળી ખાઈ શકાય, શું દરરોજ ડુંગળી ખાવાથી આપણા શરીરને ફાયદા થાય છે ખરા, સાથે શું રાત્રે ડુંગળી ખાઈ શકાય ખરી, અને ડુંગળી આપણા પાચન તંત્ર માટે કેમ આટલી બધી સારી છે. સાથે આપણે વાત કરશું કે શું ડુંગળી વજન ઘટાડવામાં મદદરૂપ થાય ખરી, અને શું ડુંગળી ખાવાથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે ખરું, અને શું ડાયાબિટીસના દર્દીઓ પણ ડુંગળી ખાઈ શકે ખરા, ઉનાળામાં ડુંગળી કેમ ખાવી જોઈએ અને ઉનાળામાં ડુંગળી ખાવાથી કયા કયા ફાયદા થાય છે, આ બધા જ પ્રશ્નોના જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો આયુર્વેદમાં તે શરીરને ઠંડુ રાખવા માટે જાણીતું છે. મિત્રો, ડુંગળીમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી તે તડકા અને તીવ્ર ગરમીમાં શરીરને હાઇડ્રેટ રાખવાનું કામ કરે છે. મિત્રો, ડુંગળીનો ઉપયોગ સામાન્ય રીતે આપણે વાત કરીએ તો સલાડ તરીકે થાય છે, બીજું કે એનો ગ્રેવી બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. અને મિત્રો, ડુંગળી ઘણા જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, જો રિસર્ચ વિશે વાત કરીએ તો જર્નલ પબ્લિશિંગ પ્લેટફોર્મ ફ્રન્ટિયરમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ ડુંગળીમાં કેન્સર વિરોધી, ફૂગ વિરોધી અને સ્થૂળતા વિરોધી, સાથે સાથે બેક્ટેરિયા વિરોધી અને બળતરા વિરોધી અને ડાયાબિટીસ વિરોધી ગુણધર્મો અંદર છે એવું સંશોધનમાં સાબિત થયું છે. મિત્રો, એટલું જ નહીં, ડુંગળીમાં કાર્ડિયોવસ્ક્યુલર પ્રોટેક્ટિવ એટલે કે આપણા હૃદયને સ્વસ્થ રાખવા માટેનું, હૃદયનું રક્ષણ કરવા માટેનું, સાથે સાથે ન્યુરોપ્રોટેક્ટિવ, રેસ્પિરેટિવ પ્રોટેક્ટિવ અને પાચન તંત્ર પ્રોટેક્ટિવ એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ પ્રોટેક્ટિવ સહિત ઘણા બધા ગુણધર્મો પણ એની અંદર છે. મિત્રો, વાત કરીએ તો એકંદરે ડુંગળી આપણા સ્વાસ્થ્ય માટે એટલા જ માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણે વાત કરશું કે ડુંગળીનું પોષણ મૂલ્ય શું છે, તેની અંદર કયા કયા પોષક તત્વો છે.
આપણા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે અને ડુંગળી કોણે ન ખાવી જોઈએ તેના વિશે આપણે આગળ વિસ્તૃતમાં આપણે વાત કરીશું. મિત્રો, આપણે જો પોષક તત્વો વિશે વાત કરીએ તો United States Department of Agriculture અનુસાર ડુંગળીમાં vitamin B6, folate, potassium, fibre, magnesium અને મેંગેનીઝ જેવા અનેક ખનિજો હોય છે. આ પોષક તત્વો આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેની સાથે સાથે તેની અંદર flavonoids, glutathione, selenium, vitamin E અને વિટામિન સી જેવા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે એક રામબાણ તરીકે કામ કરે છે. મિત્રો, જો આપણે વાત કરીએ તો 100 ગ્રામ ડુંગળીની અંદર કયા કયા પોષક તત્વો અને કેટલી માત્રામાં જો પોષક તત્વો રહેલા છે તેના વિશે આપણે વાત કરીએ તો 100 ગ્રામ ડુંગળીની અંદર ફાઈબર 1.7 ગ્રામ રહેલું છે, પ્રોટીન 1.1 ગ્રામ રહેલું છે, કાર્બોહાઈડ્રેટ 9.34 ગ્રામ રહેલું છે. મિત્રો, તેની અંદર જો કેલ્શિયમની વાત કરીએ ને તો કેલ્શિયમ 23 મિલીગ્રામ છે. મિત્રો, મેગ્નેશિયમ 10 મિલીગ્રામ, પોટેશિયમ 146 milligram, phosphorus 29 milligram, sodium બિલકુલ નહિવત એટલે કે 4 મિલીગ્રામ જેટલું છે અને વિટામિન સી 7.4 મિલીગ્રામ જેટલું અંદર રહેલું છે. હવે પ્રશ્ન એ થાય કે ડુંગળી આપણા સ્વાસ્થ્યને કેવી રીતે સુરક્ષિત રાખવાનું કામ કરે છે? તો મિત્રો, વાત કરીએ તો ડુંગળીમાં હાજર વિટામિન સી અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ શરીરને ફ્રી રેડિકલથી બચાવવાનું કામ કરે છે અને આ ફ્રી રેડિકલ શરીરમાં બળતરા અને ઘણા રોગોનું કારણ બને છે. મિત્રો, ડુંગળીમાં સલ્ફર અને કર્વેસેટિન નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ સુગર અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવાનું કામ કરે છે. સાથે સાથે ડુંગળીમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મિત્રો, ડુંગળીમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત રાખવામાં મદદ કરે છે. તેમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે આંતરડામાં સારા બેક્ટેરિયા વધારે છે, જેનાથી પાચન પ્રક્રિયામાં સુધારો થાય છે. મિત્રો, ડુંગળીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે, જે શરીરને બેક્ટેરિયા અને વાયરસથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, ખાસ કરીને તે શરદી, ખાંસી અને જે ગળામાં દુખાવો જેવી સમસ્યાઓમાં ખૂબ જ રાહત આપવાનું કામ કરે છે. આ ઉપરાંત ડુંગળીમાં રહેલા કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. તેમાં વિટામિન સી અને સિલિકા ત્વચા અને વાળ માટે ફાયદાકારક છે. તે કાળા ડાઘ, કરચલીઓ અને ખીલને રોકવામાં મદદ કરે છે. મિત્રો, જો આપણે વાત કરીએ તો ડુંગળી ખાવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ થાય છે? તો જો ડુંગળી ખાવાના ફાયદા વિશે આપણે વાત કરીએ તો જે પહેલો જ ફાયદા વિશે વાત કરીએ તો તે ઇમ્યુનિટીને મજબૂત કરવાનું કામ કરે છે, એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. બીજા ફાયદા વિશે વાત કરીએ તો તે પાચન તંત્રને મજબૂત રાખવાનું કામ કરે છે, આપણું પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે. ત્રીજા ફાયદા વિશે વાત કરીએ તો તે હૃદયના સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવાનું કામ કરે છે, એટલે કે આપણા હૃદયને એકદમ મજબૂત અને એકદમ સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે. તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, પાંચમા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. સાથે સાથે તે બળતરાને ઓછી કરવાનું પણ કામ કરે છે અને બ્લડ સુગરને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. તે કેન્સરના જોખમને ઓછું કરવાનું કામ કરે છે તથા આપણા હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે, કારણ કે તેની અંદર કેલ્શિયમ હોય છે. હવે પ્રશ્ન એ થાય કે ઉનાળામાં ડુંગળી ખાવાથી આપણા શરીરને કયા કયા ફાયદા થાય છે અને ઉનાળામાં ડુંગળી કેમ ખાવી જોઈએ? મિત્રો, જો વાત કરીએ તો ઉનાળાની ઋતુમાં દરરોજ ડુંગળી ખાવાથી પરસેવો ઓછો થાય છે, કારણ કે તે શરીરના તાપમાનને સંતુલિત કરવામાં મદદ કરે છે. ડુંગળીમાં ઠંડકની અસર હોય છે, જે શરીરને અંદરથી ઠંડુ રાખવામાં મદદ કરે છે. મિત્રો, તેમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. મિત્રો, ડુંગળીમાં પોટેશિયમ જેવા ઇલેક્ટ્રોલાઇટ્સ પણ હોય છે, જે શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. તેથી ઉનાળામાં દરરોજ કાચી ડુંગળી ખાવાથી હીટ સ્ટ્રોક અને સન સ્ટ્રોકનું જોખમ ઓછું થાય છે. મિત્રો, હવે વાત કરીએ કે શું ડાયાબિટીસના દર્દીઓ પણ ડુંગળી ખાઈ શકે ખરા? મિત્રો, જો વાત કરવામાં આવે તો ડાયાબિટીસના દર્દીઓ માટે ઉનાળો પડકારજનક હોય છે, કારણ કે ખોરાકમાં ફેરફાર અને અતિશય ગરમીને કારણે તેમના બ્લડ સુગરના સ્તરમાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. અને મિત્રો, જો આવી સ્થિતિમાં ડુંગળી બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેમાં હાજર ક્રોમિયમ સંયોજનો ઇન્સ્યુલિન સંવેદનશીલતામાં સુધારો કરે છે, જે બ્લડ સુગર લેવલને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે.
હવે એક પ્રશ્ન થાય કે શું ડુંગળી ખાવાથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે ખરું? મિત્રો, જો એની વાત કરીએ તો ડુંગળીમાં હાજર પોટેશિયમ અને સલ્ફર કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. મિત્રો, તેમાં હાજર ઘણા ફાઇટોકેમિકલ્સ રક્તવાહિનીઓની બળતરા ઘટાડીને રક્ત પ્રવાહમાં સુધારો કરે છે. આનાથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. મિત્રો, હવે પ્રશ્ન થાય કે શું ડુંગળી વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય ખરી? મિત્રો, જો વાત કરીએ તો ડુંગળીમાં કેલરી ઓછી અને ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે. ફાઈબર પેટને લાંબા સમય સુધી ભરેલું અનુભવ કરાવે છે. આનાથી ભૂખ ઓછી લાગે છે. મિત્રો, વાત કરીએ તો ડુંગળીમાં કેટલાક સંયોજનો હોય છે જે ચયાપચય સુધારવામાં મદદ કરે છે. આનાથી શરીર વધુ કેલરી બર્ન કરે છે, જે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, ધ્યાન રાખો કે ફક્ત ડુંગળી ખાવાથી વજન ઓછું થશે નહીં. આ માટે તમારે સ્વસ્થ અને સંતુલિત આહાર લેવાની સાથે સાથે નિયમિત કસરત પણ કરવી પડશે, નિયમિત પ્રાણાયામ કરવા પડશે અને યોગાસન પણ કરવા પડશે, જે તમને વજન ઘટાડવામાં મદદરૂપ થશે. તમારે ચાલવું પણ પડશે. એટલે આવી બધી તમારે એક્સરસાઇઝ કરશો તો તે તમને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થઈ શકશે. બહારનું ખાવાનું ઓછું કરી દેવું, જે ફાસ્ટ ફૂડ હોય છે એને આપણે ટાળવું જોઈએ. આ બધું કરશો તો ઓટોમેટિકલી તમારું વજન એ ઘટાડવામાં મદદરૂપ કરશે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે ડુંગળી આપણા પાચન તંત્ર માટે કેમ સારી છે? ડુંગળીમાં ફાઈબર અને પ્રીબાયોટિક્સ જેવા કે ઇન્યુલિન અને ફ્રુક્ટોઓલિગોસેકેરાઇડ્સ હોય છે, જે પાચન તંત્રમાં સુધારો કરે છે. આ ઉપરાંત ડુંગળી આંતરડા અને પેટમાં જમા થયેલી ગંદકીને સાફ કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે શું રાત્રે ડુંગળી ખાવી સલામત છે? મિત્રો, જો વાત કરીએ તો સામાન્ય રીતે રાત્રે ડુંગળી ખાવી સલામત છે. જો કે કેટલાક લોકોને રાત્રે ડુંગળી ખાવાથી ગેસ, પેટમાં ખેંચાણ અથવા એસિડિટી જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તેથી પાચન સમસ્યાઓથી પીડાતા લોકોએ રાત્રે ડુંગળીનું સેવન ઓછું કરવું જોઈએ. મિત્રો, હવે પ્રશ્ન થાય કે શું દરરોજ ડુંગળી ખાવી યોગ્ય છે? તો મિત્રો, એનો જવાબ છે હા, બિલકુલ. મિત્રો, દરરોજ ડુંગળી ખાવી સામાન્ય રીતે સલામત છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જો કે વધુ પડતી ડુંગળી ખાવાથી ગેસ, પેટમાં બળતરા અને એસિડિટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી તેને મર્યાદિત માત્રામાં જ ખાવી જોઈએ.
તો મિત્રો, પ્રશ્ન એ થાય કે એક દિવસમાં કેટલી ડુંગળી ખાઈ શકાય? મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે એક વ્યક્તિ દિવસમાં 1થી 2 ડુંગળી ખાઈ શકે છે. જો કે જો તમારી પાચન શક્તિ સારી હોય તો તમે 2થી 3 ડુંગળી પણ ખાઈ શકો છો. મિત્રો, ડુંગળી કોણે ન ખાવી જોઈએ? મિત્રો, જે લોકોને પાચન સંબંધી સમસ્યા હોય તેમણે ડુંગળી ખાવાનું ટાળવું જોઈએ. કેટલાક લોકોને ડુંગળીથી એલર્જી થતી હોય છે. આના કારણે તેમને ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ અથવા ઉલટી, ઝાડા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત સગર્ભા, જેમણે તાજેતરમાં સર્જરી કરાવી છે અને જે લોકો હૃદય, બીપી અથવા ડાયાબિટીસની દવા લે છે તેઓએ મર્યાદિત માત્રામાં ડુંગળી ખાવી જોઈએ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા બધા જ મિત્રોને વોટ્સઅપ ઉપર શેર કરજો અને જો તમે આ ચેનલ ઉપર નવા હોવ, પહેલી વાર જો વિડીયો જોતા હોય તો આવા રસપ્રદ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો. તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.